નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા ખાતે વડોદરાના સાંસદ ડોક્ટર Hemang Joshi દ્વારા આયોજિત સંસદ સાંસ્કૃતિક સંગમ સમારોહમાં બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ અને રાજ્યના પૂર્વ ગૃહમંત્રી Gordhan Zadafia ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યો ઉપસ્થિત રહીને સાંસ્કૃતિક કાર્યક્રમો માણ્યા હતો અને આ પ્રસંગે ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક વિષય પર શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરાના સાંસદ દ્વારા યોજાયેલા કલા અને સંસ્કૃતિ સંગમ સમારોહમાં સ્થાનિક કલાકારો દ્વારા ભવાઈ અને ગરબા સહિતના નૃત્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. સાંસદે પ્રાસંગિક ઉદ્બોધનમાં વડોદરાની કલા અને સંસ્કૃતિની વૈશ્વિક ઓળખ વિશે પણ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં દરેક કલાકારને પ્રોત્સાહન મળે તે માટેનું પ્લેટફોર્મ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વાલુ વડોદરા ફાઉન્ડેશન થકી તેને ઉજાગર કરવાનો એક પ્રયાસ છે, જે અંતર્ગત વડોદરા શોર્ટ ફિલ્મ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
સાચા અર્થમાં વડોદરા એક સાંસ્કૃતિક નગરીને સાંસદ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા એક સંસદ સભ્ય તરીકે અને વડોદરા પ્રત્યેના ભાવના કારણે આપણી જે સંસ્કારી નગરી તરીકે ઓળખ આખા દેશમાં છે અને એ કલાકારો, એ કલા અને વડોદરાની અતીતથી આવતીકાલ એ સંસ્કાર સાથેની શોર્ટ ફિલ્મનું આજે કોમ્પિટિશનની શરૂઆત થઈ છે અને આવતા દિવસોમાં વડોદરાની કલા અને સંસ્કૃતિ.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે કહેતા હોય કે વિકાસ ભી અને વિરાસત, વડોદરા કે જે સંસ્કારી નગરી, સાંસ્કૃતિક નગરી અને કલા નગરી તરીકે ઓળખાય છે, આ કલા જગતના તમામ કલાકારોને એક મંચ પ્રાપ્ત થાય અને આવા નવા કલા રસિકો માટેના કાર્યક્રમો વધારે વડોદરામાં થાય એ માટે આજે એક સાંસદ સાંસ્કૃતિક સંગમ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આવનારા દિવસોમાં પણ વાલુ વડોદરા ફાઉન્ડેશન તરફથી આવા વધારેમાં વધારે કાર્યક્રમો કરવામાં આવશે અને વધારે કલા જગતની અંદર વડોદરા સમગ્ર વિશ્વમાં પોતાનું નામ કરે એ માટેનો પ્રયાસ કરવામાં આવશે. આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી.